નમસ્કાર, સમાચારો સાથે હું છું અન્વી. દસ્ક્રોઈ તાલુકાના મહીજડા ગામમાં પણ ખ્યાતિ હોસ્પિટલની કાળી કરતૂતો સામે આવી, જેમાં ફ્રી હેલ્થ કેમ્પના નામે પચીસ લોકોને ખ્યાતિ હોસ્પિટલ લઈ જવામાં આવ્યા અને નસો બ્લોક હોવાના નામે લોકોની એન્જિયોગ્રાફી કરી દેવામાં આવી. એન્જિયોગ્રાફી કરવાથી ગામના નટવરસિંહ ચૌહાણનું સારવાર દરમિયાન મોત થયું. ત્યારે આ મામલે નટવરસિંહના દીકરાએ ખ્યાતિ હોસ્પિટલ પર આક્ષેપ કર્યા છે. તો ખ્યાતિ હોસ્પિટલની વધુ એક કરતૂત, એક બાદ એક કરતૂતો ખ્યાતિ હોસ્પિટલની સામે આવી રહી છે અને હવે દસ્ક્રોઈ તાલુકાના મહીજડા ગામમાં પણ ખ્યાતિ હોસ્પિટલ દ્વારા કેમ્પ યોજવામાં આવ્યો હતો. ફ્રી હેલ્થ કેમ્પના નામે પચીસ લોકોને ખ્યાતિ હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા, જેનું જેમાંથી એકનું મોત થયું હતું.
એટલે અમારે અહીં હોલમાં કેમ્પ કરેલો અને બધા ગાણ ગમા માણસોને ભેગા થયેલા. એમાં મારો નંબર આવી ગયો હતો નટુભાઈ જેસંગભાઈ દરબારની જોડે. પણ મારા છોકરાને એવું આશા વર્કરમાં હતી ને કે પપ્પા ગાડીમાં જાય છે, એટલે મને બોલાવી લીધો કે મમ્મીને કંઈક થઈ ગયું છે, એટલે હું ઘેર જતો રહ્યો, હું બચી ગયો અને નટુભાઈ જતા રહ્યા. અને મને કે તમારે નળીઓ બ્લોક છે ને કે તમારે ગાદીનું બે બે ત્રણ ગાદી ખસી જઈને ઓપરેશન કરવું પડશે ને આવું બધું મને તકલીફમાં હોય, ખોટી મને ખોટી ના હાલે, પેલી કશું ના હાલે, આવું કરો. અને એથી ઘેરથી ઘેરથી હું ગયો
જેવી સમસ્યા એમણે કહી એવું કંઈ થતું હતું તમને?
ના, કશું જ નહોતું થતું. હેડતો તો આ એ ટીપણો માર્યો તો તારું હેડી નહીં.
મારા ગામમાં કેમ્પ રાખ્યો હતો તારીખ દસ બાર બે હજાર ત્રેવીસ, અને કેમ્પ રાખ્યો એટલે મારા ફાધર અહીંયા આવ્યા. એમને કહે છે શ્વાસની તકલીફ હતી એટલે અહીંયા આવ્યા. બતાવ્યું એમને, બતાવ્યું તો પછી એમને કીધું કે તકલીફ છે તો તો કાલે સવારે તમે ગાડી આવશે તો કાલ સવારે ગાડીમાં તમે આવજો. તો પછી મારા ફાધર કાલ સવારે ગાડીમાં ગયા, હું પણ હતો ત્યાં, મારે મને પણ લઈ ગયા તારે, હું હતો ત્યાં. અહીંયા લઈ ગયા એમને. તે સવારે લગભગ આઠ નવ વાગે ગાડી આવી અને આવીને સીધી બધાને બાવીસથી પચીસ બાવીસથી પચીસ જણાના અંદર લઈ ગયા ગાડીમાં લઈ ગયા એટલે સીધા અમને દોઢ વાગે પહોંચાડ્યા. દોઢ વાગે પહોંચાડીને પછી એમને જમવાનું આપ્યું. જમી જમીન પછી એમને કપડાં બદલાવી નાખ્યા. અમારા કપડાં બદલાવી અને પછી કહે છે હવે તમે એક એક કરી અને લગભગ સાંજના સાડા છ છ સાડા છ થયા છે, એક એક કરીને તમે એન્જિયોગ્રાફી કરાવવા અંદર આવો. તે પહેલો જ મારા ફાધરનો નંબર હતો.
એટલે મને શ્વાસ શ્વાસ ચડતો હતો, મને તકલીફ શ્વાસ. મને કે તમે એન્જિયો કરાયો તો અમદાવાદ દવાખાને લઈ જાય ખ્યાતિ હોસ્પિટલમાં. અને ત્યાં આગળ પછી મને ત્યાં આગળ દવાખાના દાખલ કરી એન્જિયો કરે.
બોલજે ખુલ્લી હો, ખુલ્લા રીતે.
મને કે તમારો નસું બ્લોક છે કે છે, ડ્રોન ઉતારવું પડશે. હું બેન મારે નહીં ઉતાર સાહેબ, મારે નહીં ઉતારવાનું ડ્રોન પણ મને કોઈ તકલીફ નહીં. કે ના કે તમારે ઉતારવું જ પડશે. પછી અંદર મને મેં બહાર જવું છે, મેં સાહેબ મારા કે ક્યાંય નહીં, પણ મારા પેલા ભાઈ ઓપરેશન કરીને લાવ્યા છે તેમની જોડે મળવું પણ કે ના ના મળ્યા કોઈ દિવસ. એ ભાઈ એમ કે છે મારા છોકરા લાવો, મારા છોકરા લાવો, પણ એમના છોકરાને ના મળ્યા. ડૉક્ટર કે સાલો કે અંગીસા મારી દો કે ટાળો થઈ જાય એમ કે.
આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા જતીન ફોન લાઈન પર જોડાયા છે. જતીન, ખ્યાતિ હોસ્પિટલની એક બાદ એક કરતૂત સામે આવી રહી છે. દસ્ક્રોઈ તાલુકામાં પણ કેમ્પ યોજવામાં આવ્યો, પચીસ જણાને હોસ્પિટલ લઈ જવાયા, જેમાંથી એક દર્દીનું મોત થયું. શું અપડેટ મળી રહી છે?
બિલકુલથી દસ્ક્રોઈ તાલુકાના મહીજડા ગામ ખાતે ડિસેમ્બર મહિનામાં કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તે કેમ્પની અંદર પચીસ જેટલા લોકોને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા, જેમાં નસ બ્લોક હોવાના નામે તે તમામની એન્જિયોગ્રાફી કરવામાં આવી હતી, એન્જિયોપ્લાસ્ટી પણ કરવામાં આવી હતી. જેમાં પ્રથમ દર્દી થોરસિંહ ચૌહાણને જયારે એન્જિયોગ્રાફી કરીને એન્જિયોપ્લાસ્ટી કરવાના હતા ત્યારે તેઓને સ્ટેન્ડનું રિએક્શન આવ્યું અને તેઓનું મોત નીપજ્યું હતું, જેને લઈ બીજા દર્દીઓ દીકરા મારે હોસ્પિટલથી ભાગી ગયા હતા. પરંતુ હોસ્પિટલ ખ્યાતિ હોસ્પિટલ દ્વારા ખોટું બોલીને ગ્રામજનોને હોસ્પિટલ લાવવામાં આવ્યા હતા, પ્રાથમિક સારવાર આપવામાં આવશે તેવું કહેવામાં આવ્યું હતું. પરંતુ દર્દીઓને કીધા વગર, દર્દીઓના સગાને વાતચીત કર્યા વગર હોસ્પિટલ દ્વારા ડાયરેક્ટ જ આ એન્જિયોગ્રાફી જે છે તે કરી દેવામાં આવીને એન્જિયોપ્લાસ્ટી કરતા હતા, પરંતુ કારણે તમામ લોકોએ હોસ્પિટલથી ભાગી ગયા હતા. ગ્રામજનોનો આક્ષેપ છે કે હોસ્પિટલ દ્વારા અમને ફ્રીમાં સારવાર કરવામાં આવશે એવું કહીને લઈ ગયા હતા, સાથેમાં જે રિટર્નમાં મૂકવાની વાત હતી તે પણ મૂકવામાં ના આવે, એટલે ખ્યાતિ હોસ્પિટલને વિવાદને લઈ ગ્રામજનોમાં ખૂબ જ રોષ જે છે તે જોવા મળી રહ્યો છે.
આભાર જતીન, માહિતી આપવા માટે.